અને અત્યારે મળીએ આપણે જ્યાં તુષારભાઈને. તો ઈટું કેટલીક ભરી ભાઈ આમાં?
આમાં તો આપણે આઠસો ઈટ ભરી છે અત્યારે.
તો હાલો આપણે પેલા ભઠ્ઠો જોઈ લઈ કઈ રીતની ઈટું છે.
હાલો ભઠ્ઠો તમને દેખાડી દઈએ.
તો આવડે આ રીતના ઈટું પાડવાનું
ઘરનો
એક ફરમો કહેવાય આને. હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો મિત્રો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે હાલ અત્યારે પહોંચી ગયા છીએ જ્યાં ઈટું બનાવે છે ત્યાં. તો કે આપણે ઈટું પણ થોડીક લેવાની હતી અને આપણે આવી ગયા છીએ જ્યાં બોલેરો લઈને, અને જ્યારે ભાઈબંધનો ભઠ્ઠો છે જ્યાં તુષારભાઈ, તો હાલો આપણે એને પણ મળીએ. અને જ્યારે તમને આજે ઈટું કઈ રીતની બને છે, જ્યારે કોલસો ક્યાંથી કઈ રીતનું આવે છે, તો આપણે સંપૂર્ણ માહિતી જ્યારે આ વિડીયોમાં તમને મળી રહેશે. જો મારી ચેનલમાં પહેલા નવા હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પહેલા જોઈએ આપણે બોલેરામાં કેટલી ઈટું ભરી છે મિત્રો, અને પછી આપણે મળી જાય તુષારને જ્યાં આયા કઈ રીતની જ્યાં ઈટુની પ્રોસેસ. તો આપણે પેલા જોઈએ. પેલા જો અત્યારે આપણે ઈટું જ્યાં લઈ જવાની હતી સાતસો આઠસો ઈટું જ્યાં ભરી નાખી છે મિત્રો. તો આ રીતનો કંઈક જો આ ભઠ્ઠો છે. તો હાલો ફરતા ફરતા જોઈ અને અત્યારે મળીએ આપણે જ્યાં તુષારભાઈને. તો ઈટું કેટલીક ભરી ભાઈ આમાં?
આમાં તો આપણે આઠસો ઈટ ભરી છે અત્યારે.
તો હાલો આપણે પેલા ભઠ્ઠો જોઈ લઈ કઈ રીતની ઈટું છે.
હાલો ભઠ્ઠો તમને દેખાડી દઈએ.
તો આવડો આ રીતનો ભઠ્ઠો છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતનો કંઈક ઈટું ગોઠવીને જ્યાં ઈટું પકાવવામાં આવે. તો હાલો પેલા જોઈ જ્યાં કઈ રીતની પકાવે, અને જ્યારે આખી ભઠ્ઠાની માહિતી આપશે આપણે જ્યાં તુષારભાઈ, જો કે આપણા મિત્ર છે.
હા,
તો આ રીતની જો આ કાશી ઈટું છે. તો જ્યારે આ ઈટું તો સુકાવા મૂકી છે ને,
અને હુકવા મૂકેલી છે. આ જે સવારની પાડેલી ઈટ છે,
અને બીજી જો આ રીતની ઈટ છે જ્યાં આ એ પાડેલી ઈટું જ્યાં મૂકેલી. તો જ્યાં આ ઈટું, તો મિત્રો જ્યારે ખાસ કરીને જ્યાં ઈટું બનાવવામાં પેલા આ રીતનો કંઈક ખામણા કરી અને જ્યારે માટી કંઈક આ રીતની કરે, અને જ્યાં બીજે દિવસે જો આ તમે જોઈ શકો છો ઈટુનો જ્યાં બનાવે એનો ગારો, તો આ રીતનો કંઈક ગારો બનાવીને આનાથી ઈટું પડે છે. આ એની અલગ અલગ કંઈક સિમેન્ટની કાંકરીની કાંઈક હશે. આ ઈટું પાડેલી છે ને,
આ બધી પાડેલી ઈટ છે.
અને આ જ્યાં ઈટું પાડવાનો
ઘરનો
કંઈક ફરમો કહેવાય આને, ટીડી કે.
પીણ્યો છે ઓલો કોલસો.
તો આ રીતનો આનો કંઈક પણ્યો હોય તો ઈટું પાડીને હેઠે નાખવાનો હોય. અને આ રીતની ચારે બાજુ માટી છે ને મિત્રો, ખાસ કરીને જે આપણે ઈટું પકાવવા માટે જ્યાં કોલસો, તો હાલો જોઈ જ્યાં ઈટું પકાવવા માટે આ રીતનો આ કોલસાથી જે ઈટું પકાવવામાં આવે ને,
આ જે તમને કોલસો પકવવામાં આવે છે અને અંદર નાખી અને હેઠેથી જગે એટલે બધું પાકી જાય છે.
તો મિત્રો આ રીતના કંઈક કોલસા છે. તમે જુઓ મોટા જબર છે. આ પાણો દાવતો હશે કે કોલસો છે?
તો મિત્રો તમે જોઈ શકો છો જ્યારે આ ઈંટને જ્યાં પકાવવામાં જ્યાં કાશી ભાટી, તો જ્યારે આ રીતનો આમાં કંઈક કોલસો નાખવામાં આવે છે, ઈંટું ગોઠવતા જઈને આ રીતનો કંઈક ઝીણો ઝીણો જ્યાં કોલસો કરી અને તમે નિહાળી શકો છો આ રીતનો જ્યાં કંઈક કોલસો નાખવામાં આવે છે. અને આ કાશી ભાટી જ્યાં કમ્પ્લીટ છે અને જ્યાં ઈંટું પાડેલી, જો આ ભાટી જ્યારે ગોઠવી, આ ભાટી તમે જો સામે તો જ્યાં આ પાકી ગયેલી ભાટી છે,
માથે કરી દો દોર પડી દેખાય. પેલા પણ
આ ઈંટું જ્યાં પકાય છે અત્યારે, જ્યાં ઈંટું પાકવાની ભાટી છે, તો એ પણ તમે નિહાળી શકો છો. ધુવાડા પણ તમને દેખાતા હશે. તો આ પાકી ગયેલી જ્યાં ભાટી છે ને આ જ્યાં હું અત્યારે હાલ ઊભો છું, જ્યાં આ ભાટ આને જ્યાં પકાવવા નાખવાની છે ઈંટુને. તો હાલો આપણે પણ જ્યારે ગાડી ભરાઈ ગઈ છે અને આ રીતની કંઈક ઈંટુની કંઈક પ્રોસેસ છે મિત્રો. તો સામે અને આ મિત્રો તમે જોઈ શકો છો જ્યાં ગારા બનાવવાનું મશીન, તો એ હમણાં થોડી વાર પહેલાં જ જ્યારે ઓલા ભાઈ આપતા હતા તો એ પણ તમને બતાવીશ. અને જ્યાં આ કંઈક ગારો અત્યારે ખાવ તો કે ન પડે ને સરસ મજાનું મશીન, જ્યાં ગારો તમારે ન કરવું પડે, જ્યારે મશીનથી સરસ મજાનો ગારો ખપાઈ પણ જાય છે. તો આ રીતની કંઈક ઈંટું પડે જ્યારે ફરતી ફરતી જ્યારે આજુબાજુમાં જ્યાં ઘણા પઠ્ઠા છે અને અત્યારે આપણે જ્યાં ભાઈબંધના પઠ્ઠે આવી ગયા હતા અને જ્યારે ઈંટું વેહવામાં કે લઈ જવામાં, તો એ પણ અહીંયા જ્યાં લારી પણ છે, તો એ પણ તમે નિહાળી શકો છો. જો અહીંયા જ્યાં લારી છે સામે તમે જોઈ શકો છો, જ્યારે ઈંટુના કામમાં જો કે ઘરના બધા પણ જ્યારે કામ કરી શકે તો એક નાનો તો જે બાળક પણ એક સરસ મજાનું કામ કરી રહ્યો છે, અત્યારે રમત કરે છે એવું લાગે છે. તો આપણે જ્યારે ગાડી પણ ભરાઈ ગઈ છે મિત્રો, તો નહીં ગયો અને બોલેરો લઈને જ્યારે અમે નીકળી પણ ગયા છીએ, તો હાલો મળીએ પાછા ઘરે જઈને.
ન મજા આવી.
અને પણ કાંઈ વાંધો નહીં, આઠસો ઈંટું નાખી છે જ્યારે ભાઈ બને. તો અત્યારે તમે ગાડી લઈને નીકળી ગયા છે, જ્યારે તમને મજા આવી છે. મેં જ્યારે ઈંટું કઈ રીતની પડે એ પણ તમને બતાવી. જો કે થોડીક ઉતાવળ પણ હતી આપણે જ્યારે, નકર તમને આખી જ્યારે ઈંટું પાડે એ પણ જ્યારે તમને બતાવવાનું હતું, પણ આ જ્યારે તમને શોર્ટમાં બતાવ્યું છે. તો હાલો મળીએ આપણે પાછા ઘરે જઈને, જ્યાં ઈંટું ઉતારી જઈએ ત્યાં. તો આજે આપણી સાથે છે મિતુ, ટુશાલ ને જ્યારે ભીમભાઈ, તો અમે ચાર જણા આવ્યા હતા. આ જ્યાં જગ્યા હતી જ્યાં પાલીતાણાથી છ કિલોમીટર દૂર હતું જ્યાં sonpari, તો જ્યાં સોનપરીમાં ભઠ્ઠો છે જ્યાં અમારા ભાઈબંધનો, તો ત્યાં અમે ગયા હતા જ્યાં ઈંટું ભરવા. અને બને એટલે જ્યારે તમને ઈંટું કઈ રીતની પડે, કઈ રીતની એની પ્રોસેસ છે મિત્રો, તો એ બતાવવાની કોશિશ કરી છે મેં આ વિડીયોમાં. તો હાલો મળીએ આપણે પાછા ઘરે જઈને, ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. તો યાર મિત્રો તડકો પણ અત્યારે ખૂબ જ છે, જ્યારે ત્યારે વાગી ગયા છે દોઢ અને હવે જઈશું અમે નાવા ગયા વોટર પાર્કમાં. ભાઈબંધનો ફોન આવી જઈએ છીએ અમે અત્યારે નાવા.
One hour later.
તો હાલો વિડીયો બન્યા રહીજો, જ્યારે કેવો પાર્ક છે જોઈએ આપણે ત્યાં જઈને, જ્યારે મજા આવશે તમને વિડીયો બન્યા રહીજો. તો જ્યારે મિત્રો અમારી ગાડી થઈ ગઈ છે ખાલી, જો કે ભરી તો અમને જ્યારે ભાઈ બને દીધી હતી, તો જ્યારે ખાલી કરવામાં ખૂબ જ જ્યારે ગરમી અને તડકો અત્યારે તમે જોઈ શકો છો. તો હવે મેં જ્યારે નક્કી કર્યું છે જ્યારે નાવા જવાનું, જ્યાં એક પ્રાઇવેટ જ્યાં એક બાત છે ભાઈબંધનો, તો પાછો જ્યારે હું અને ધાર્મિક અને બે ત્રણ ભાઈબંધ આવે છે, તો અમે અત્યારે હવે હાલ જઈશું જ્યાં જ્યાં બાત કહેવામાં આવે નાનામાં, તો જ્યાં પ્રાઇવેટ છે વાડીમાં, તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે બાથમાં ને પાણી ભાળીને મેં તો માર્યો જ્યારે ઠેકડો, તમે જોઈ શકો છો જ્યારે ખૂબ સારો એવો વાડીમાં બાથ છે અને ઊંડો પણ ઘણો છે. જો કે દોઢ બે માથોડા છે. જો આપણે નાહવું હોય તો આમાં તરતા આવડવું જોઈએ અથવા તો જ્યારે ટૂંકમાંથી બેસવું પડે. જો અમારે ચિરાગ જ્યારે ટૂંકમાંથી બેઠો છે તો જ્યારે પગ તો નીચે આંબે નહીં, કાં ટૂંકમાંથી ને કાં જો તરતા આવડતું હોય તો જ તમે આમાં નાહી શકો. પણ ખૂબ સારો એવો છે ને ઘડીક જ્યારે બાથની પણ જ્યારે ઘડીક મોજ લઈ. તો અમે તો જ્યારે મિત્રો મસ્તી કરવાનું અને નાહવાનું જ્યારે ટૂંક લઈને નાહવાનું કરી દીધું છે શરૂ. તો તમે પણ જજો કંઈક ઉનાળામાં જો પ્રાઇવેટ બાથ હોય તો જ્યારે મજા આવે. તો જ્યારે અમારા આજુબાજુમાં તો ક્યાંય વોટર પાર્ક છે નહીં, નકર તમે કંઈક જઈ વોટર પાર્કમાં. પણ આ પણ એક ખૂબ સારો એવો બાથ છે ને ટૂંકમાં ખૂબ મજા આવી જો કે તરવાની. અને તરતા આવડતું હોય તો જ કામનું, કેમ કે આ અત્યારે હું હાલમાં જે બાથમાં નાહું છું એ લગભગ દોઢ માથોડા જે ઊંડો છે. તો ટૂંકું તે ત્યાં પ્રાઇવેટ બાથ છે એટલે ટૂંકું પણ ઘણી છે સરસ મજાની. તો ખૂબ આનંદ આવે એવો જગ્યા છે મિત્રો. તો મને પણ ખૂબ જ આનંદ આવ્યો છે નાવાનો. તમે પણ અવશ્ય ક્યાંક નાવા પ્રાઇવેટ બાથમાં જાજો, ભાઈબંધ દોસ્તારો હોય તો, નકર પછી વોટર પાર્ક. તો વોટર પાર્કમાં જઈએ તો મારી સાથે અમે ઘણા ભાઈબંધ છે, ચાર પાંચ ભાઈબંધ આવી ગયા છે. જ્યાં તડકાના ઈટું ખાલી કરી કરીને જ્યારે તડકો લાગી ગયો તો બહુ જ, અને આવી ગયા છે નાવા. જ્યારે અમારી સાથે આજે ચિરાગ પણ છે. તો જ્યારે મિત્રો તમે simigpul અથવા બાથમાં નાવા જાવ છો તો ભાઈબંધો સાથે જાઓ તો જ્યારે મોજ મસ્તીને જ્યારે આનંદ કરવાની ત્યારે ખૂબ જ મજા આવે. તો મને પણ ખૂબ જ મજા આવી ગયો, તડકો પણ લાગી ગયો હતો એટલે ખૂબ જ આનંદ આવ્યો છે મિત્રો. તમે પણ અવશ્ય જાજો.
તો મિત્રો ફાઇનલી જ્યારે અમે જ્યારે વોટર પાર્કમાંથી તો કે નાઇન બહાર નીકળી ગયા છીએ, તો આજથી હવે જાય છે ઘરે. તો જ્યારે વીડિયો તમને જોવાની મજા આવી છે હું આશા રાખું છું. તો મિત્રો વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળી આવા નવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.